નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ નંબર 7, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, એટલે અલગ અલગ પ્રદેશોની જે સંસ્કૃતિ છે એનું ઘડતર એનો કેવી રીતે થયેલું એના વિશે આપણે આ પાઠની અંદર માહિતી મેળવવાની છે. બરાબર, અલગ અલગ સમુદાયો દ્વારા અને અલગ અલગ ક્ષેત્રની અંદર વસતા જે લોકો છે એની સંસ્કૃતિ વિશેનો આપણે અભ્યાસ છે એ આપણે આની અંદર કરવાનો છે. તો એમાં આપણે વિસ્તારથી જોઈએ તો વિભિન્ન સમુદાયની જાણકારી આપણને તેમની ભાષા પરથી મળે છે. એટલે અલગ અલગ સમુદાયના જે લોકો છે એની જાણકારી એટલે એની માહિતી જે છે એની આપણને ભાષા ઉપરથી મળે છે. એમની જે ભાષા છે એ ભાષાના આધારે આપણે જે તે વ્યક્તિ કે જે તે સમુદાયના લોકોની માહિતી મેળવી શકીએ. જેમ કે ગુજરાતી બોલનારા ગુજરાતના અને મરાઠી બોલનારા મહારાષ્ટ્રના. એટલે ગુજરાતી જે બોલનારો હોય એ ગુજરાતનો હોય અને મરાઠી જે બોલે છે એ મહારાષ્ટ્રનો હોય. ભાષાની સાથે સાથે વિભિન્ન પ્રદેશોમાં પોત પોતાના રિવાજો, ખાનપાન, વસ્ત્ર પરિધાન, કાવ્ય, નૃત્ય, સંગીત અને ચિત્રકલા હોય છે. તમે જો ભાષાની સાથે સાથે અલગ અલગ પ્રદેશોની અંદર વિભિન્ન એટલે અલગ અલગ પ્રદેશોની અંદર રિવાજો પણ અલગ અલગ હોય છે. ખાનપાન એટલે ખાવાનું ખોરાક છે એ પણ અલગ અલગ ક્ષેત્રોની અંદર અલગ અલગ હોય છે. વસ્ત્ર પરિધાન એટલે વસ્ત્રો જે પહેરવાનો જે ઢંગ છે અથવા આપણે વસ્ત્રો જે પહેરીએ છીએ એ પણ અલગ અલગ પ્રદેશોની અંદર અલગ અલગ પ્રકારના હોય છે. ત્યારબાદ અલગ કાવ્યોની રચના જે થાય છે, નૃત્યો જે છે, સંગીત છે, ચિત્રકલા છે, એ જે તે ક્ષેત્રની અંદર અલગ અલગ પ્રકારનું તમને જોવા મળે છે. જુદા જુદા વિસ્તારોની જુદી જુદી સ્થાનિક સંસ્કૃતિઓ, જેને આપણે ત્યાંની દેશી સંસ્કૃતિઓ કહીએ છીએ, તે આપણા દેશમાં જોવા મળે છે. એટલે જુદા જુદા વિસ્તારો છે એની જુદી જુદી સ્થાનિક સંસ્કૃતિઓ એટલે જે તે ક્ષેત્રની જે સંસ્કૃતિ છે એને આપણે ત્યાંની દેશી સંસ્કૃતિઓ કહીએ છીએ. એટલે દેશી એટલે જે તે સ્થાનિક, માની લો કે આપણા વિસ્તારનો હોય તો એ આપણો સ્થાનિક ગણાય, એટલે આપણી દેશી સંસ્કૃતિ થઈ, તે આપણા દેશમાં જોવા મળે છે. એટલે આવી દેશી સંસ્કૃતિઓ છે એ આપણા દેશની અંદર વધારે પ્રમાણમાં જોવા મળે છે. આ બધી સંસ્કૃતિઓ વચ્ચે સદીઓથી આદાન પ્રદાન થતું રહ્યું છે. એટલે આ જે અલગ અલગ જે એક જ દેશની અંદર રહેલી અલગ અલગ સંસ્કૃતિ જે છે એનું આદાન પ્રદાન વર્ષોથી થતું આવે છે. આદાન પ્રદાન એકબીજા સાથેની જે વહેંચણી છે, આપલે છે, એ આપણે વર્ષોથી થતી જોઈએ છીએ. તેમ છતાં કેટલાક વિસ્તારોની કેટલીક ખાસ પરંપરાઓ આજ સુધી અકબંધ છે. તેમ છતાં ઘણા બધા એવા વિસ્તારો કે ક્ષેત્રો છે તો એની ખાસ એક અલગ જે પરંપરાઓ છે એ આજ સુધી પણ અને અત્યાર સુધી પણ, એટલે આજ સુધી એટલે આપણે અત્યાર સુધી પણ અકબંધ છે, એમનામ રહેલી જોવા મળે છે.
તો જોઈએ તો ભારતમાં પ્રાંતીય ભાષાનો વિકાસ, એટલે પ્રાંતીય ભાષાનો અલગ અલગ ક્ષેત્રો એટલે પ્રાંતો જે છે, વિસ્તારો છે, એની અંદર ભાષાઓ આપણે જો દેશની અંદર ઘણી બધી ભાષા બોલતા પ્રદેશો જોવા મળે છે, વ્યક્તિઓ જોવા તમને મળે છે. તો કઈ કઈ ભાષાઓ જે છે એ આપણા પ્રદેશની અંદર જોવા મળે છે, એના અમુક જે ભાષાઓ છે એના વિશે આપણે માહિતી મેળવીએ. એમાં પહેલું છે મલયાલમ. 9મી સદીમાં સ્થાપવામાં આવેલા મહોદયપુરમનું ચેર રાજ્ય હાલના કેરળનો એક ભાગ હતું. એટલે 9મી સદી જ્યારે હતી ત્યારે, એટલે ઈસવીસન 801થી લઈ અને 900 સુધીનો જે સમયગાળો છે એને આપણે 9મી સદી ગણી શકીએ. તો એ સમય દરમિયાન મહોદયપુરમ નામનું એક ચેર રાજ્ય હતું. ચેર રાજાઓ હતા એનું એક રાજ્ય હતું. એટલે હાલનું આપણું જે કેરળ છે એનો એક ભાગ છે આ મહોદયપુરમ જે ચેર રાજ્ય હતું એ હાલનું આપણું કેરળ છે એનો એક ભાગ ગણાય છે. કેરળની સંસ્કૃતિને તેની ભાષા મલયાલમ સાથે જોડતા આ સંસ્કૃતિ મલયાલમ સંસ્કૃતિ તરીકે ઓળખાય છે. એટલે કેરળની અંદર જે મલયાલમ ભાષા જે બોલાતી હતી એ ભાષાને એની સંસ્કૃતિ સાથે જોડી દેવામાં આવી. એટલે એની સાથે જોડવામાં આવી એના કારણે શું થયું કે આ મલયાલમ સંસ્કૃતિ તરીકે ઓળખાય. બંનેને જોડવાથી શું થયું, એ જે સંસ્કૃતિ છે ને આપણે મલયાલમ સંસ્કૃતિ તરીકે ઓળખીએ. મલયાલમ ભાષા કેરળમાં બોલાતી મુખ્ય ભાષા. એટલે કેરળ રાજ્ય છે અહીંયા મલયાલમ ભાષા જે છે એ મુખ્ય, વધારે પ્રમાણમાં લોકો મલયાલમ ભાષા બોલે છે. તેના પર સંસ્કૃતનો ઘણો પ્રભાવ જોવા મળે છે. આ મલયાલમ જે ભાષા છે એના પર સંસ્કૃતનો વધારે, એટલે ઘણું બધા શબ્દો છે સંસ્કૃતનો એનો અંદર ઉલ્લેખ થતો જોવા મળે. 14મી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર લખાયેલા લીલા તિલકમ ગ્રંથ મણિપ્રવાલમ શૈલીમાં લખાયો છે. એટલે 14મી સદીની અંદર જે વ્યાકરણ અને કાવ્યશાસ્ત્રનું જે લખાણ થયેલું તો એની અંદર લીલા તિલકમનો જે ગ્રંથ છે એ મણિપ્રલાયમ શૈલીની અંદર લખાયેલો, એટલે એક પ્રકારની એક શૈલી છે એની અંદર આ ગ્રંથ લખાયેલો. ત્યારબાદ છે બંગાળ. બંગાળી ભાષાનો ઉદ્ભવ સંસ્કૃત ભાષામાંથી થયો હોવાનું મનાય છે. બંગાળી જે ભાષા છે એનો ઉદ્ભવ જે છે એ કેમાં સંસ્કૃત ભાષામાં થયેલો હોય એવું માનવામાં આવે છે. 15મી સદી સુધીમાં ઉપભાષાઓ તથા બોલીઓ મળી એક સામાન્ય સાહિત્યિક ભાષાનું સ્વરૂપ ધારણ કર્યું. એટલે ઘણી બધી ભાષાઓ હતી, એ ભાષાઓ જે છે એ ભળી ઉપભાષાઓ, બંગાળી ભાષાની અંદર ઘણી બધી ભાષાઓ ભળી અને એક સામાન્ય સાહિત્યિક એટલે આપણું જે સામાન્ય એક સાહિત્યક જે છે એ ભાષાનું સ્વરૂપ આખું એક ધારણ કરેલું, જે પશ્ચિમ બંગાળની બોલચાલની ભાષા બની. એટલે આજે બધું ભેગું થઈ અને જે ભાષા બની એ પશ્ચિમ બંગાળ બોલચાલની, એટલે લોકો જે બોલે છે એ ભાષા તે બની. જનજાતીય ભાષાઓ પર્શિયન એટલે ફારસી ભાષા અને ભારતમાં અંગ્રેજી શાસનની શરૂઆત બંગાળથી થતાં ત્યાં યુરોપિયન ભાષાઓનો બંગાળી ભાષા પર પ્રભાવ જોવા મળે છે. એ સિવાય અમુક જનજાતિઓની ભાષા જે છે, એ સિવાય ફારસી ભાષા, પર્શિયન એટલે ફારસીની ભાષા છે. એ બાદ સૌ પ્રથમ જ્યારે અંગ્રેજો છે એનું શાસન બંગાળની અંદર થયું, તે સમય દરમિયાન અંગ્રેજી ભાષા એટલે યુરોપિયન ભાષાઓ જે છે ઘણી બધી, એનો પ્રભાવ જે છે આ બંગાળી ભાષા ઉપર પડેલો જોવા મળે છે. પ્રારંભિક બંગાળી સાહિત્યને બે ભાગમાં વહેંચી શકાય. એટલે શરૂઆતનું જે બંગાળી સાહિત્ય છે, બરાબર, એને આપણે બે ભાગની અંદર વહેંચી શકીએ. સંસ્કૃતથી પ્રભાવિત અને સ્વતંત્ર. એમાં સંસ્કૃતથી એટલે સંસ્કૃતનો પ્રભાવ વધારે જોવા મળતો એ અને સ્વતંત્ર પોતાની રીતે અલગ જ છે આખું એમ. પ્રથમ ભાગમાં સંસ્કૃત મહાકાવ્યોનો અનુવાદ અને બીજા ભાગમાં નાથ સાહિત્યનો સમાવેશ થાય. એટલે જે બંગાળીના બે ભાગ છે સાહિત્યના, તો એમાં પ્રથમ જે ભાગ છે એમાં સંસ્કૃત મહાકાવ્યોનો અનુવાદ. પ્રથમ ભાગની અંદર સંસ્કૃતના જે મહાકાવ્યો છે એનો અનુવાદ આ બંગાળી ભાષામાં કરવામાં. એ સિવાય બીજા ભાગમાં નાથ સાહિત્ય, એટલે નાથ સાહિત્ય જે છે એનો સમાવેશ છે બીજા ભાગની અંદર કરવામાં આવેલો. ત્યારબાદ છે ગુજરાતી. ગુજરાતમાં બોલાતી સૌથી વધારે ભાષા. ભારત અનેક ભાષાઓ અને બોલીઓ સાથે સંકળાયેલો રાષ્ટ્ર છે. ભારત છે એ ઘણી બધી ભાષાઓ અને અલગ અલગ પ્રકારની બોલીઓ છે, એ બોલીઓ સાથે સંકળાયેલો એક રાષ્ટ્ર એટલે દેશ છે. પ્રાચીન કાળે ભારતમાં સંસ્કૃત, પ્રાકૃત જે તમિલ જે ભાષાઓનું ચલણ વધારે હતું. એટલે પ્રાચીન સમયની અંદર જે છે એ સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષા છે એ સૌથી વધારે પ્રમાણમાં ચલણ એટલે વધારે પ્રમાણમાં એ સમય દરમિયાન બોલવામાં આવતી. સમય જતાં તેમાંથી અનેક પ્રાદેશિક ભાષાઓનો વિકાસ થયો. એટલે શું થયું? ધીરે ધીરે જેમ જેમ સમય જતો ગયો એમ પ્રાદેશિક ભાષાઓનો એટલે અલગ અલગ ક્ષેત્રોની અંદર અલગ અલગ ભાષા છે એ બોલવાની શરૂઆત થવા લાગેલી. પ્રાદેશિક રાજ્યોની સ્થાપનાએ પ્રાદેશિક ભાષાઓના વિકાસમાં બળ પૂરું પાડેલું અને સંસ્કૃતમાંથી તેમજ દક્ષિણ ભારતમાં તમિલમાંથી ઘણી બધી ભાષાઓનો જન્મ થયેલો. એટલે પ્રાદેશિક રાજ્યો એટલે અલગ અલગ પ્રદેશના જે રાજ્યો છે એની સ્થાપના, જેમ જેમ રાજ્યોની સ્થાપના થવા માંડી એમ એની પ્રાદેશિક ભાષા છે એમાં પણ વિકાસ થયેલો. અલગ જેમ રાજ્યોની વહેંચણી થઈ એમ ભાષાઓની પણ વહેંચણી થવા માંડી, અલગ અલગ ભાષાઓ બોલાવા લાગી અને આ વિકાસના કારણે બળ પૂરું પાડેલું. અને એ સિવાય સંસ્કૃતમાંથી તેમજ દક્ષિણ ભારતમાં જે તમિળ ભાષા છે એમાંથી ઘણી બધી ભાષાનો જન્મ, એટલે અલગ અલગ ભાષાઓ જન્મેલી.
આઠમી સદીથી પ્રાદેશિક ભાષાઓના વિકાસમાં વેગ આવ્યો અને હિન્દી, ખડી બોલી, અવધી, બંગાળી, ગુજરાતી, મરાઠી, મલયાલી, તેલુગુ અને કન્નડ ભાષા વિકસેલી. એટલે આઠમી સદી છે એ દરમિયાન પ્રાદેશિક ભાષા એટલે પ્રાદેશિક સ્થાનિક ભાષાઓની અંદર શું થયેલો? વિકાસનો વેગ આવ્યો. ધીમે ધીમે શું થયું? આ ભાષાઓનો જે છે એ વધારે બોલાવાની. એમાં જોઈએ તો હિન્દી, ત્યારબાદ ખડી બોલી, અવધી, બંગાળી, ગુજરાતી, મરાઠી, મલયાલી, તેલુગુ અને કન્નડ ભાષાઓ છે એનો વિકાસ વધારે થયેલો જોવા મળે છે. ઈસવીસન 10મી અને 11મી સદીમાં સંસ્કૃત, પ્રાકૃત અપભ્રંશમાંથી ગુજરાતી ભાષાનો વિકાસ થયેલો. તમે જો 10મી અને 11મી સદીની અંદર જે સંસ્કૃત અને પ્રાકૃત ભાષા હતી એ બે ભાષાઓની અંદરથી અપભ્રંશ એટલે એમાં થોડા ફેરફારો થઈ અને ગુજરાતી ભાષાનો જન્મ થયેલો, ગુજરાતી ભાષા એમાંથી નીકળેલી. અપભ્રંશ ગુજરાતી ભાષાની જનની છે. અપભ્રંશ છે એ ગુજરાતી ભાષાની જનની, એટલે અમુક શબ્દની અંદર ફેરફાર થઈ અને એક ભાષામાંથી બીજી ભાષા ઉતરી આવે, એટલે એક ભાષામાં બીજી ભાષાનો જન્મ થાય એને અપભ્રંશ કહેવાય છે. એટલે એ ગુજરાતી ભાષા છે એની એક જનની એટલે જનેતા ગણાય છે. આચાર્ય હેમચંદ્રથી અપભ્રંશ ભાષાની શરૂઆત થઈ હતી. આ જે ભાષા છે એ ભાષાની શરૂઆત જે છે એ શરૂઆત હેમચંદ્ર દ્વારા અપભ્રંશ એટલે એમાં ફેરફાર થઈ અને ભાષાની આ શરૂઆત થયેલી. ત્યારબાદ છે સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ ભાષા પછી ગુજરાતી ભાષાનો વિકાસ થયો. એટલે સંસ્કૃત અને પ્રાકૃત ભાષા અને તેમાંથી અપભ્રંશ થઈ અને એમાં ફેરફાર થઈ અને ગુજરાતી ભાષા છે એનો વિકાસ થયેલો. નરસિંહ મહેતાએ શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર, દાનલીલા વગેરે કૃતિઓની રચના કરેલી. નરસિંહ મહેતા છે આપણે કવિ, તેમણે શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર, દાનલીલા વગેરે કૃતિઓની રચના કરેલી. આ બધી જે કૃતિઓ છે એ બધી કૃતિઓ ગુજરાતીની અંદર લખાયેલી. એટલે તમે જોઈ શકો કે ગુજરાતી ભાષા જે છે એ વિકાસ થયેલો એનો. મીરાબાઈએ પણ કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખીને ઘણા પદો રચેલા. મીરાબાઈ છે એમને કૃષ્ણને ભક્તિ કરતા અને એને કેન્દ્રમાં રાખીને ઘણા બધા પદોની રચના કરેલી ગુજરાતીની અંદર. ભાલણે સૌપ્રથમ પોતાની રચનાઓમાં ગુજરાતી ભાષા માટે ગુર્જર ભાખાની સંજ્ઞા આપી હતી. ભાલણ જે છે એને સૌપ્રથમ શું કરેલું કે ગુજરાતી ભાષાની રચના માટે એમને ગુર્જર ભાખા નામની એક સંજ્ઞા હતી, એ સંજ્ઞા આપેલી.
તેઓ પાટણના મોઢ બ્રાહ્મણ હતા. ભાલણ હતા એ પાટણની અંદર જે મોઢ બ્રાહ્મણ છે એ મોઢ બ્રાહ્મણની જ્ઞાતિની અંદર એમનો જન્મ થયેલો. તેમણે આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં છે. આ ભાલણ જે છે, આ ભાલણ એમને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. એટલે એમને આખ્યાનોની રચના જે છે એ આ ભાલણે કરેલી, એટલે એમને આ ભાલણને આખ્યાનના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમની જાણીતી કૃતિઓમાં, એટલે એમને જે લખેલી જે કૃતિઓ છે એમાં સૌથી મહત્ત્વની જે જાણીતી, જે લોકો વધારે એને ઓળખે છે એ કૃતિઓમાં ધ્રુવાખ્યાન, મુર્ગી આખ્યાન, શિવ ભીલડી સંવાદ વગેરેનો સમાવેશ થાય છે. એટલે આ બધા જે છે એ બધા જ કૃતિઓ જે છે એ એમનો ની અંદર સમાવેશ, આ ભાલણે રચેલા જે આખ્યાનો છે એની અંદર સમાવેશ થાય છે. ચલો, અહીંયા સુધી આપણે રાખીએ છીએ. હવે પછીનો જે મુદ્દો છે આગળનો એ આપણે હવે આગલા લેક્ચરની અંદર અભ્યાસ કરીશું. ત્યાં સુધી હું રજા લઈશું.